નમસ્કાર મિત્રો, હું છું કિશોર Vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ચાવડકાની બાજુમાં એક સેલોર વાવ છે તે આજે આપણે જોઈશું. તો આ છે આ બાજુ વિથોણ, અને વિથોણથી જે દેવીસર રસ્તો જાય છે તે આ રસ્તો છે બાજુમાં, અને રસ્તાની બાજુમાં અહીંયા કને આ કાચો રસ્તો જોઈ શકો છો. થોડોક જ આગળ આવશું એટલે અહીંયા તળાવ, રોડની બાજુમાં જ તળાવ છે અને સામે અહીંયા મંદિર પણ દેખાઈ રહ્યા છે આપણને. તો આ તળાવમાં જે અહીંયા કને અંદર આવેલી છે સેલોર વાવ રાજાશાહી વખતની, તો આપણે જોઈશું આજે કેવી સેલોર વાવ છે. તો હાલ વરસાદમાં આખો તળાવ ભરે છે અને આપણે કદાચ ઉનાળે આવશું તો સેલોર વાવ આપને કમ્પ્લીટ જોવા મળશે. હાલ લગભગ અંદર પાણી ભરે છે ચારે બાજુ, છતાં આપણે જોઈ લઈએ. બહુ સરસ લોકેશન છે જોવા જેવું. આખો તળાવ પાણીથી ભર્યો છે ફૂલ, અને આ સામે જ છે સેલોર વાવ. તો સેલોર વાવ અહીંયાથી આપણે જોઈ શકો છો તમે, બહુ સુંદર સરસ મજાની આખી ફૂલે ફૂલ ભરી છે. આ છે પગથિયા, તેને અહીંયાથી પગથિયા ચાલુ થાય છે. ને લગભગ લંબાઈની વાત કરીએ તો આપણે ચાલીસ ફૂટ જેવી લંબાઈ છે આની, ચાલીસથી પિસ્તાલીસ કે પચાસ ફૂટ લાંબી સેલોર વાવ. ને ઊંડી કેટલી છે તે આપણે હાલ ખબર નહીં પડે, કારણ કે અંદર ફૂલે ફૂલ પાણી ભરે છે. અને હાલ સાઈડમાં અહીંયા કને તે જે તે વખતનો અવાડો પણ છે કે આપણે કદાચ પાણી ના હોય તળાવમાં તો આમાં પાણી અવાડામાં જનાવર, પાલતુ જાનવર કે જંગલી જાનવર પાણી પી શકે. તો બહુ સરસ મજાની એવું લોકેશન છે. અને સેલોર વાવ રાજાશાહી વખતની પથ્થરો તમે મોટા મોટા જોઈ શકો છો. આગળ આપણે અહીંયાથી જાશું ને સામે કૂવો છે, અહીંયા સેલોર વાવ છે નીચે ઉતરવાની પગથિયાવાળી, અને સામે કૂવો છે, તો કૂવો પણ આપણે જોઈશું. તો અહીંયાથી આપણે જવાની કોશિશ કરશું, બહુ સંભાળીને જવાનું, પાણી ભર્યું હોય ફૂલ, જોઈ શકો છો તમે, ફૂલ સેલોર વાવ ભરી છે. અને આપણા મિત્ર અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે. તો આ છે કૂવો, અહીંયા કને ગોલ આકારનો ચોરસ આકારનો કૂવો છે અને સામે પણ એવો એક કૂવો છે અંદર તળાવમાં, પરંતુ આ સેલોર વાવનો કૂવો છે. તો બહુ સરસ અને કન્ડિશનમાં પણ બહુ સારી છે, સારી કન્ડિશનમાં પથ્થરો અને બાંધકામ આપણને જોવા મળી રહ્યું છે.
અને ચારે બાજુ તળાવનું પાણી. તો બહુ સુંદર અને જોવાલાયક સ્થળ છે આ. નખત્રાણા તાલુકાના ચાવડકા ગામની બાજુમાં સેલોર વાવ આવેલ છે. અને અહીંયાથી આ પાણી પણ કૂવામાંથી કાઢી અને આ પાત્રમાં રાખીને અહીંયા પણ એક કાણું છે, જે કાણામાંથી આપણે અહીંયા અવાડામાં પાણી જાય છે અને અવાડામાં પછી પાલતુ જાનવર પી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો જે તે સમયે રાજાશાહી વખતમાં જ્યારે પહેલાં પીવા માટે પાણી નહોતું, તો હાલ જે એના પાછળ આપણે જોઈએ કે સરકાર સરકાર ખોદાવતી હતી કૂવા, આપણે સરકારી કૂવા જેને કહીએ, તેના દ્વારા પાણી પીવામાં આવતું. ને આ રાજાશાહી વખતમાં રાજા મહારાજા કે જે કોઈ પૈસાદાર માણસ હોય તે પહેલાં ખોદાવતા આ આવી સેલોર વાવ. અને સેલોર વાવમાં પગથિયા રાખવામાં આવતા, ભલે કદાચ પાકા હોય કોકમાં કાચા હોય, અને તેની અંદર પાણી મીઠું એટલે માણસો પી શકે, ગામવાળા અને આજુબાજુવાળા વાટે માર્ગું કોણ પણ કોઈ અહીંયા અહીંયાથી રસ્તામાં પસાર થાય તો એને પણ પાણી પીવા મળે અને પાલતુ જાનવર પણ પાણી પી શકે. તો હાલ આપણે તો પાણી બધા ફિલ્ટર પાણી થઈ ગયા, બધા આપણે પાઉચમાં અને બોટલમાં મળે છે. પરંતુ તે સમયે વિચાર કરો કે માણસો આવી વાવમાંથી પાણી ભરીને પીતા છતાંય કોઈ બીમારી ન થતી માણસોને, એવું શુદ્ધ પાણી હતું. આજ આપણે આ પાણી પીવું હોય તો આપણે કોઈ ન પીએ, કારણ આપણે એમ કહીશું પાણી ખરાબ છે, પરંતુ ખરાબ નથી, કુદરતી પાણી. તો દિનેશભાઈ, કેવી લાગી વાવ આ? હા હા, બહુ સરસ મજાની વાવ છે. આપણે જોવા આવતા હતા, એક માણસે કીધું કે ભાઈ હમણાં પાણી ફૂલ ભર્યું છે, તમને જોવા નહીં મળે, પણ તોય આપણે આવ્યા અહીંયા જોવા. ભલે પાણી ફૂલ ભર્યું છે પરંતુ આપણને વાવ તો જોવા મળી, કદાચ અંદર આપણે ઉતરવા નહીં મળે તો કાંઈ વાંધો નહીં, પરંતુ સારું લોકેશન ને સારી જગ્યા છે. વાવ પણ બહુ સુંદર છે, આપણને જોવા જાણવા મળ્યું. તે વખતનું રાજાશાહી વખતમાં જૂના જમાનામાં જે માણસો કેવી મહેનત કરી અને આ બનાવતા વાવ, અને માણસો તરસે અહીંયા પાણી પીતા. તો બહુ સુંદર લોકેશન છે. રસ્તો બે બે બાજુ ઘાસ ઉગ્યો છે સરસ મજાનો, અને આ ઉપર અહીંયા કને બે સાઈડમાં કોલમ છે અને તેની ઉપર આ પડી ગયા છે પથ્થર કોલમ ઉપરના. અહીંયા એક ઝાડ પણ સુકાઈ ગયું છે, શેનું છે ખબર નહીં આપણને. ને અંદર પણ એવા પક્ષી સારા એવા સામે ઝાડ છે, તે ઝાડમાં તે પક્ષી પણ ઘણા એવા બેઠા છે.
તો મિત્રો, આ વિડીયો કોઈ જાણકાર માણસ પાસે પહોંચે તો કમેન્ટમાં આનો ઇતિહાસના બારામાં જણાવજો, જેથી આપણે ફરી આનો ઇતિહાસ બતાવી શકીએ માણસો સુધી. કારણ કે આપણે હજી આનો ઇતિહાસ કોઈ મળ્યો નથી માણસ કેવો આપણને બતાવે, આપણને વધારે જાણકારી નથી, પરંતુ રાજાશાહી વખતની આ સેલોર વાવ છે તે આપણને જાણવા મળ્યું છે. તો આના પાછળનો ઇતિહાસના બારામાં થોડી ઘણી માહિતી હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. અને આ વિડીયોને લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં પણ લખીને જણાવજો. ફરી.